Vedic Sadhana Junagadh આધ્યાત્મિક કેન્દ્રમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સિંહ રાશિવાળાઓ અગિયાર મહિના બાદ ફરી એકવાર ઇતિહાસ રચવા જઈ રહ્યો છે, કારણ કે જે લોકો મંદીથી પરેશાન છે, જે લોકો વ્યાપારની બાધાઓથી પરેશાન છે, જે લોકો નુકસાનથી પરેશાન છે, જે લોકો લાભમાં થઈ રહેલી હાનિથી પરેશાન થઈ ચૂક્યા છે, એ લોકો માટે જીવનમાં મોટી ખુશીઓ ખુશીઓની સોગાદ લઈને આવી રહ્યો છે. મિત્રો, મનુષ્યની બધી જ ભાગદોડનું કેન્દ્ર બિંદુ લક્ષ્મી પ્રાપ્તિ જ છે. સામાન્ય રીતના લક્ષ્મીનું તાત્પર્ય ધન પ્રાપ્તિના રૂપમાં જોવામાં આવે છે, પરંતુ એવું નથી. લક્ષ્મીનું તાત્પર્ય જીવનની સંપૂર્ણતાથી છે, જે જીવનમાં અતિરિક્ત યશ, પ્રસિદ્ધિ, ઉન્નતિ, કામના પૂર્તિ, સૌભાગ્ય, સુંદરતા, શ્રેષ્ઠ ગૃહસ્થ જીવનના રૂપમાં આવે છે. આપણા ધર્મગ્રંથો અનુસાર ઘણા એવા મહાયોગો બને છે જે તમને જીવનની સર્વશ્રેષ્ઠ ઊંચાઈઓ સુધી પહોંચાડી દે છે, અને એ જ યોગ જુલાઈ બે હજાર પચીસમાં બનવા જઈ રહ્યા છે. તો તેના જ વિશે આજે આ વિડીયોમાં હું તમને જાણકારી આપીશ કે સિંહ રાશિવાળાઓ માટે જુલાઈનો મહિનો કેવો રહેવાનો છે. અને એમ પણ હું સમય સમય પર ભવિષ્યવાણી કરતો આવ્યો છું. ત્રણ ફેબ્રુઆરીએ મેં યુદ્ધને લઈ અને ભવિષ્યવાણી કરી હતી, અને આપ જોઈ શકો છો કે પહેલાં પાકિસ્તાન અને અત્યારે ઈરાનમાં શું થઈ રહ્યું છે. આપ ચાહો તો એ ભવિષ્યવાણી ઉપર ક્લિક કરી અને વિડીયો જોઈ પણ શકો છો. અને આમ પણ મંગળ તમારા લગ્નમાં, સૂર્ય સોળથી કર્કમાં, ગુરુ મિથુન રાશિમાં, તો શનિ મીન રાશિમાં ઉપલબ્ધ રહેવાના છે. અને આના જ આધાર પર તમને જાણકારી આપીશ કે જુલાઈનો મહિનો આપના માટે કેવો રહેવાનો છે. અને હા, આ વિડીયો ચંદ્ર રાશિ પર આધારિત છે. જો તમે લગ્ન રાશિથી અથવા તો નામ રાશિથી સાંભળવા ઈચ્છો છો તો સાંભળી શકો છો. તો ચાલો હવે તમારે ધ્યાનથી સાંભળવાનું છે, ધ્યાનથી સમજવાનું છે કે જુલાઈનો મહિનો સિંહ રાશિવાળાઓ માટે કેવો રહેવાનો છે. મિત્રો, જુલાઈનો મહિનો આર્થિક દ્રષ્ટિકોણથી, વૈવાહિક દ્રષ્ટિકોણથી, ધન સંપત્તિ, કરિયર એવં જીવનના ઘણા બધા ક્ષેત્રો સંબંધિત જોઈએ તો આ તમને સફળતા અને ખુશીભર્યા ઘણા બધા પળો આપીને જશે, જેના વિશે તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય.
જુલાઈ મહિનાના પ્રારંભથી જ વ્યક્તિગતથી લઈને વ્યવસાયિક જીવન સુધી, સંબંધોથી લઈને વૈવાહિક જીવન સુધી, ભાગીદારી સુધી દરેક બાબતોમાં તમારા માટે લાભની સ્થિતિ બનશે. તમારે ઘણું બધું કરવાનું છે અને એ કરવા માટે ભાગ્ય તમને સહયોગ પણ આપશે. આધ્યાત્મિક કાર્યોમાં તમારી રુચિ વધશે. તમે જે પૂર્વમાં નિવેશ કર્યું હતું તેનો તમને લાભ મળશે. તમારી આવકમાં જબરજસ્ત વધારો થશે. તેની સાથે સાથે આવકના નવા નવા સ્ત્રોત સ્ત્રોત પ્રાપ્ત થશે, જેના માટે તમે પાછલા ઘણા મહિનાઓથી પ્રયત્ન કરી રહ્યા હતા. બે જુલાઈથી બાર જુલાઈની વચ્ચે મિત્રતા, ગઠજોડ, સંચાર માધ્યમ એવં સંબંધ તમારા માટે મહત્વપૂર્ણ રહેશે. આ અવધિ દરમિયાન કાર્યસ્થળ પર અધિકારીઓથી પણ તમને સહયોગ મળશે. સાથે સાથે બેરોજગાર લોકોને નોકરી માટે નવા અવસર મળશે. જો તમે ક્યાંક નવા પ્રોજેક્ટને ચાલુ કરવાનું વિચારી રહ્યા છો, મોટા લક્ષ્યને હાંસલ કરવાની યોજના બનાવી રહ્યા છો, તો મને લાગે છે કે આ જ તે સમય છે જ્યાં બધું જ એકદમથી થવા લાગશે. વૃષભ રાશિમાં સ્થિત શુક્ર ગ્રહ આઠ જુલાઈએ રોહિણી નક્ષત્રમાં પ્રવેશ કરશે, જે નવા જૂના વાહન, પ્રોપર્ટી સંબંધિત લાભ આપશે. તમને આ અવધિ દરમિયાન વિદેશની યાત્રા પર જવાનો અવસર મળશે. તેની સાથે સાથે મનોરંજન, દિલ બહેલાવ, સંતાનો અને ક્રિયાની સાથે ગર્મજોશી ભર્યો મેલજોલ, રોમાન્ટિક મોડ તમારા પર પ્રભાવી રહેશે. તમે કોઈ મહિલા મિત્ર અથવા પુરુષ મિત્રના સહયોગી બનશો અથવા તેમના દ્વારા તમને કંઈ સહયોગ પ્રાપ્ત થશે. સોળ જુલાઈથી સૂર્યગ્રહ ચંદ્ર રાશિમાં પહોંચશે, ત્યાં રાજયોગનું નિર્માણ કરશે. તેથી તમારા પ્રયાસો સફળ થશે. તમે પોતાની ઓળખાણના વિસ્તારને વધારવાની કોશિશ કરશો અને સાહસથી આગળ વધશો. ખૂબ જ લાભો પ્રાપ્ત થશે. જો તમારી કુંડળીમાં ગ્રહોને સાથ આપ્યો તો સાર્વજનિક ધન, વિત્તના સંયુક્ત ખાતાઓ, ત્યાં સુધી કે ઉત્તરાધિકાર અથવા તો વસિયત સંબંધિત બાબતોમાં પણ તમને લાભ મળી શકે છે. અને એમ પણ ગુરુ ભાગ્યમાં ઉપસ્થિત છે અને તે તમારા પરાક્રમ અને પંચમ સપ્તમ ભાવને જોઈ રહ્યા છે, જેનાથી શેરબજાર, સટ્ટો, લોટરીથી પણ સારો એવો ધનલાભ થઈ શકે છે. જો તમે મીડિયા, એજ્યુકેશન, સ્કૂલ, કોલેજ સાથે સીધો સંબંધ ધરાવો છો તો તમને વિશેષ અવસર મળી શકે છે. જો તમારું કાર્ય ઘરનું નવીનીકરણ, જમીન જાયદાદ અને લોકોને સેવા પહોંચાડવાનું છે તો તમને ઘણા બધા અવસરો મળશે, કારણ કે ગુરુ હંમેશાથી મોટા પદ સુધી પહોંચાડ્યા છે. ગુરુના લીધે વ્યક્તિ પારિવારિક સુખ પ્રાપ્ત કરે છે. ગુરુ સમાજમાં ઉચ્ચ સ્થાન, કમિટી મેમ્બર, ચૂંટણીમાં પ્રધાન, મંત્રી એવં લીડર પણ બનાવે છે. વિવાહ સુખ આપે છે. ગુરુ જ વ્યાપારમાં આકસ્મિક લાભ અને વિદેશમાં ચાલી રહેલી મુશ્કેલીઓને ખત્મ કરે છે.
મિત્રો, સપ્ટેમ્બરમાં રાહુની ઉપસ્થિતિ કંઈક પ્રતિષ્ઠિત વ્યક્તિઓના સાથ આપવાના સંકેત આપી રહી છે. તમારા કામમાં સુધારાના યોગ નિર્મિત બની થઈ રહ્યા છે. જો તમે સિંગલ છો તો તમારે પ્રેમ પ્રાપ્તિ માટે પરેશાની ઉઠાવવી નહીં પડે. કોઈ મહત્વપૂર્ણ વ્યક્તિ સાથે આકસ્મિક મિલન થઈ શકે છે. પ્રિય એવં મિત્રો સાથે મુલાકાતની સંભાવનાઓ છે. જો તમે અવિવાહિત છો તો તમારા માટે પણ કોઈ સારો એવો લગ્ન સંબંધ આવી શકે છે, એટલે કે પ્રસ્તાવ મળી શકે છે. ગુરુ તમને સારી વસ્તુઓ પામવાના હકદાર બનાવે છે, એટલા માટે તમે રોમાંસ, સગાઈ સમારોહ એવં અન્ય ગતિવિધિઓમાં પણ પ્રમુખ રૂપથી સ્થાન ગ્રહણ કરશો. સપ્તમ ભાવમાં રાહુ પ્રિયજનો માટે ખર્ચ કરાવી શકે છે. સંભાવના છે કે તમે પોતાના પ્રિયને લક્ઝરી આઇટમ ખરીદીને આપો, ત્યાં સુધી કે તમે પોતાના માટે નવું મકાન સરપ્રાઇઝના રૂપમાં પણ આપી શકો છો. મિત્રો, જેમ વાદળમાંથી વરસતા જળ સમાન કોઈ બીજું પાણી સ્વસ્થ નથી હોતું, જેમ આત્મબળ સિવાય બીજું કોઈ બળ નથી હોતું, જેમ આંખોની જ્યોતિ સમાન કોઈ ઉત્કૃષ્ટ પ્રકાશ નથી હોતો, એવી જ રીતના જુલાઈ મહિનામાં તમારી સ્વયંની ઉન્નતિ, પ્રગતિ અને ઈચ્છિત લક્ષ્યને સાધવા સિવાય તમારી પાસે બીજું કોઈ લક્ષ્ય નહીં હોય અને એ લક્ષ્યને તમે પ્રાપ્ત પણ જરૂર કરશો. સોળ જુલાઈ પછી તમને વિદેશી કાર્યોથી લાભ મળી શકે છે. પ્રાઇવેટ લિમિટેડ કંપનીઓમાં, એમાં પણ જે ટેકનોલોજી, મેડિકલ એવં એન્જિનિયરિંગથી સંબંધિત લોકો છે એમના માટે પણ સ્થાન પરિવર્તન અથવા જોબ પરિવર્તનના રૂપમાં મોટી સોગાદ પ્રાપ્ત થઈ શકે છે. તેની સાથે સાથે જીવનમાં ખુશીઓને લઈને પણ તમે ભાગ્યશાળી સાબિત થશો, કારણ કે તમે જે એકલતાપણું એવં તન્હાઈઓની સાથે જીવન વ્યતીત કરી રહ્યા હતા તો તે હવે સમાપ્ત થશે. તેની સાથે સાથે પુનઃ ધનલાભ પણ થશે. ઉધાર આપેલા પૈસા પાછા મળશે અને જો તમે સ્વતંત્ર બિઝનેસ ચલાવી રહ્યા છો તો ત્યાં ફરીથી ધન પ્રાપ્ત થશે. તમારા કાર્ય વિના અટક્યા ચાલવા લાગશે. જે કંપનીમાં, જે ફેક્ટરીમાં હંમેશાથી નુકસાન થઈ રહ્યું હતું, કંઈક ને કંઈક સંકટ આવી રહ્યું હતું, તો તે દરેક સંકટોમાંથી મુક્તિ મળશે. કપડાના કારોબારમાં તેજી જોવા મળશે. પ્લાસ્ટિક એવં રબર સંબંધિત વસ્તુઓ વહેંચવા લાગશે. ત્યાં સુધી કે પંચમેશ વિદ્યાર્થીઓના સપનાઓને પણ સાચા કરશે. પરંતુ કુંડળીમાં ઘણા એવા મહાયોગો છે જે વ્યક્તિને જીવનની બુલંદીઓ સુધી પહોંચાડી દે છે, તો ઘણા એવા દુર્યોગ પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. એટલા માટે કુંડળીનું વિશ્લેષણ અવશ્ય કરાવો. સિંહ રાશિફળ જુલાઈ બે હજાર પચીસમાં આટલું જ. જય ગુરુદત્ત, જય ગિરનારી.